તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો, તેથી કરી આના જીવ આત્માને શાંતિ મળે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બસો ને નેવું જેટલા મુસાફરો હતા અંદર અને અમદાવાદથી લંડન જે પ્લેન જઈ રહ્યું હતું અને એમ અચાનક એમ કહેવાય છે કે ત્રણસોની સ્પીડમાં જઈ રહ્યું હતું અને લોકોનું એવું કહેવું છે કે ઉપર ચડાવવાની કોશિશ કરતા હતા, પણ પ્લેનનું એન્જિન બંધ થતાં એમ કહેવાય છે કે પ્લેન એક મોટી બિલ્ડિંગ સાથે ટકરાય છે અને ક્રેશ થઈ જાય છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એક યુવક જીવતો બહાર નીકળ્યો છે દોસ્તો. હાલ અત્યારે એનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો બસો ને નેવું જેટલા મુસાફરો અંદર હતા અને અમદાવાદથી લંડન જે પ્લેન જઈ રહ્યું હતું અચાનક ટકરાઈ જાય છે અને એના આગ લાગે છે અને બધાના મોત થઈ જાય છે. એમાં વિજયભાઈ રૂપાણીનું પણ મોત થયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે પ્લેન ક્રેશ થઈ ગયું હતું અને એની અંદર બધા લોકોના લાશોના ઢગલે ઢગલા જોવા મળ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે બળીને ભસ્મા થઈ ગયા છે દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશો નહીં દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે એક ભગવાનની મૂર્તિ પણ જોવા મળી છે. ભગવાનનો ચમત્કાર કહેવાય, કારણ કે મૂર્તિને કાંઈ પણ નુકસાન થયું નથી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.